તો હેલો મારા ભાઈઓ, કેમ છો? તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ કે રાકેશ બારોટ જે સ્ટુડિયોમાં ગીત ગાઈ રહ્યા છે તે મિત્રો ગીત ગાય છે પણ અને ઓર્ગન પણ વગાડી રહ્યા છે. તો મિત્રો, ઘણા બધા કલાકાર ગીત ગાય છે અને ઓર્ગન પણ વગાડે છે. જેમ કે વિક્રમ ઠાકોર ગીત ગાય છે, ઓર્ગન વગાડે છે અને વાંસળી પણ વગાડે છે. જિગ્નેશ કવિરાજ પણ ગીત ગાય છે અને ઓર્ગન વગાડે છે. એમ જ મિત્રો, આ રાકેશ બારોટ ગીત પણ ગાય છે અને ઓર્ગન પણ વગાડે છે. તો મિત્રો, તમને આ વિડીયોમાં રાકેશ બારોટ ગીત ગાય છે અને ઓર્ગન વગાડે છે તે તમને આ આગળના વિડીયોમાં સંભળાવવાનું છું. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને આગળ તમને સંભળાવું છું કે રાકેશ બારોટ કેવું ગીત ગાય છે અને ઓર્ગન પણ વગાડે છે. તો જુઓ આગળ આ વિડીયોમાં.
ભૂલવામાં માંગુ છું તને, ભૂલવા માંગુ છું તને, નથી ભૂલાતી તારી બેવફાઈ જીવવાન દેતી. એ હોવે હોવે બેવફાઈ જીવવાન દેતી. એ હોવે હું તો દૂધનો ડાઢેલો ચાર ફૂંકી ફૂંકી પીતો.